હાલો આદેશ ગુરુજી, જય માતાજી. આજ આપણે જયામાન્ય આવ્યા છે, જયામાં રાઠોડ, આ ઝીંઝુડા ગામમાં, બરોબર? કે જયામાં રાઠોડને કોઈ છે નહીં, કોઈ આધાર નથી. જો આ મકાન જે કાંઈ છે, બરોબર? અને પોતે મજૂરી કે ભાઈ આ ઉંમર છે પોતે, છતાં પોતે વાસણ ઉટકવાની દાડી આવે, કારક આવે, કારક ન આવે, પણ જે આવે એમાં પોતાનું જે કાંઈ થાય એ, અને આર્થિક જે આડોહી પાડોહી છે, છતાં કોઈની મદદ લીધા વગર જે કાંઈ પોતાથી સાહસ થાય એવી મહેનતથી જે કાંઈ કામ મળે થોડું જાજુ, પણ નીતિ એવી કે ભાઈ કામ કરીને લેવું એમ, બરોબર?
હા, મહેનત.
કે ભાઈ જેવું થાય એમ, કે ભાઈ થોડું ઘણું જે કામ મળે, વાસણ ધોવા જવું ગમે ઈ, બરોબર? આજ અમારી ટીમ અહીંયા મા પાસે આવી છે, બરોબર? કે જે ફૂલની ફૂલની પાંખડી જે પોગવી. અને અમારા આજ પરમ મિત્ર એવા જીતુભાઈ સુરતથી આવ્યા છે અમારી હારે સહયોગમાં, કે જે કાંઈ થાય એટલી મદદ આપણે કરવા માટે નીકળ્યા છે. અને આવા જે કાંઈ મારી હોય કે કોમેન્ટમાં એવું લખો કે ભાઈ જ્યાં જરૂર હોય છે એવી કોમેન્ટમાં તમે લખજો, તો જેથી કરીને અમે જલ્દી જલ્દી મારીની મુલાકાત લેવી અને જલ્દી જલ્દી એ મારીને અમે જે કાંઈ પોગવી ફૂલની ફૂલની પાંખડી એવી આપણે પોગાડવી, બરોબર? કાંઈ નહીં તો ખાલી એટલી મદદ તમે કરો ને તોય ઘણું, બરોબર? જે આપણે પોગ્યા છે એ ફૂલની ફૂલની પાંખડી એ મારી હાટું લાવ્યા છે. જય માતાજી, આદેશ.